અંબાજી દાંતા અને અમીરગઢ વિસ્તારમાં વસતા ડુંગરી ગરાસીયા આદીવાસી સમાજમાં અદ્વિતીય ઐતિહાસિક એક સમૂહ લગ્નોત્સવ અંબાજી ખાતે યોજવામાં આવ્યો હતો, જેને લઈ આદિવાસી સમાજમાં એક અનેરો અલગ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. જો કે આ લગ્નોત્સવ પ્રથમ અગિયાર યુગલોથી શરૂઆત કરવામાં આવી છે અને આજે એકસો આઠ યુગલોનો એક ભવ્ય વરઘોડો અંબાજીમાં નીકળવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ રજવાડાના રાજવીઓ પણ જોડાયા હતા. આ લગ્નોત્સવ સંપૂર્ણપણે હિન્દુ જ્ઞાતિ પ્રમાણેને શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યા હતા. જો કે આ સંપૂર્ણ લગ્નોત્સવ આદિવાસી સમાજને સંગઠિત કરવાને સમાજમાં ખોટા ખર્ચા બચાવવાનો પ્રસંગ હોઈ શકે, પણ આદિવાસી સમાજમાં આજના પ્રસંગને થોડુંક અલગ સ્વરૂપે માની રહ્યા છે. માનવામાં આવે છે કે અંબાજી દાંતા પંથકના જંગલોમાં વસતા આદિવાસી લોકોમાં વટાળ પ્રવૃત્તિ વધી રહી હોવાનું ને કેટલીક મશીનરીઓ દ્વારા આદિવાસી લોકોને ધર્મ પરિવર્તન કરાવતા હોવાની હિલચાલના પગલે પણ આ લગ્નોત્સવનું આયોજન કરીને હિન્દુ આદિવાસીને હિન્દુત્વ તરફ લગાવ રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું હોવાનું આદિવાસી અગ્રણીઓ જણાવી રહ્યા છે. જો કે આદિવાસી સમાજ દ્વારા યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવમાં કોંગ્રેસના ધારાસભ્યની સૂચક ગેરહાજરી જોવા મળતા લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. જો કે આ સમગ્ર કાર્યક્રમના પડદા પાછળ ભાજપના અને આરએસએસના કાર્યકર્તાઓનું સંચાલન હોવાથી કાર્યક્રમ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી પ્રેરિત હોવાનું જોવા મળ્યું હતું અને મોટી સંખ્યામાં આરએસએસ અને ભાજપના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આમ આ સમૂહ લગ્ન એ ભાજપના વોટ બેંકની નીતિ હોય તેવું જણાઈ રહ્યું છે.
આ ગરાસિયા સમાજનો આ પહેલું, અરે આ બીજું પણ એકસો આઠનું સમૂહ લગ્ન છે. આ પહેલી વખત આટલી ખૂબ મોટી સંખ્યામાં લગભગ ચાલીસ પચાસ હજારથી વધુ પબ્લિક સાથે જોડાણી અને બહુ શાંતિપૂર્વક રસ ધરાયો. અને આ લોકો આ લોકો આ એકસો ને આઠ કન્યાઓ બહુ શાંતિથી એમનું આ શુભ લગ્ન થાય છે. અને અમે એવું વિચારીએ છીએ કે એવું અમારું આદિવાસી સમાજ, ગરાસિયા સમાજ બહુ આગળ આગળ આવે અને બહુ બહુ સારી રીતે આગળ વધે.
નીમાભાઈ, તમે એક ભાજપના અગ્રણી છો અને આટલા બધા લોકો તમારા ભાજપની અંદર આટલા સમૂહ લગ્ન, તો શું લાગે છે કે આગળની જે ચૂંટણી આવી રહી છે તેમાં આ વખતે જે કોંગ્રેસનો ગઢ ગણવામાં આવે છે દાંતા, તે સો ટકા ભાજપના ફાળે જશે કે કોંગ્રેસના ફાળે?
એમાં એવું છે કે જે પણ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે, અમે ગરાસિયા સમાજના, એ સમાજને આગળ લાવવા માટે માંગતા હોઈએ છીએ, સમાજને સુધારવા માટે આગળ લાવતા હોઈએ છીએ. સમાજ વચ્ચે અમે રહીએ છીએ અને અમે સમાજ વચ્ચે જઈએ છીએ અને ટોટલ સમાજ, ગરાસિયા સમાજ એ અમારા સાથે આવે છે અને અમારા એમનું આગળ કોઈ સારું થાય, એનું કલ્યાણ આગળ વધે અને અમારો ગરાસિયા સમાજ આગળ આવે. તો મારે એવું માનવું છે કે આ પૂરો ગરાસિયા સમાજ ભારતીય જનતા પાર્ટી તરફે જશે એવું મને પૂરેપૂરી ખાતરી છે.
અને આજે તમારા સમૂહ લગ્ન છે એમાં લોક ફાળો આવ્યો છે, તેમાં ક્યાંક આરએસએસ પણ જોડાયેલ છે એવું લોકોના વાતે સંભળાય, તો એ હકીકત શું છે?
નહીં ના, એવું કોઈ નહીં. એમાં એમાં દરેક સમાજ, ગરાસિયા સમાજ ને એ દાતારો કોઈ પણ પાર્ટી વિશે કોઈ એમાં સહેજ નથી કે હું ભારતીય જનતા પાર્ટી તરફથી હું દાતાર આપું છું કે આરએસએસ તરફથી આપું છું, એવું કોઈ નથી. પણ જે જે દાતારો એવું કે ભાઈ ગરાસિયા સમાજ આગળ આવતા હોય અને આગળ વધુ વધુ આગળ આવતા હોય તો અમે લાખો રૂપિયાનું દાન પણ કરી શકીએ છીએ એમના ગરાસિયા સમાજ માટે.
આજ રોજ અંબાજી ખાતે જીએમડીસીના મેદાનમાં અમારા ગરાસિયા સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નનો મુખ્ય હેતુ એવો છે કે અમારા ગરાસિયા સમાજની અંદર ધર્મ પરિવર્તન, વટલા પ્રવૃત્તિ ના થાય તે ઉદ્દેશથી અમારા ગરાસિયા સમાજને હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નની અંદર અમારા ગરાસિયા સમાજના ગુજરાત અને રાજસ્થાન એમ બે રાજ્યોને મળી ત્રણસોથી વધારે ગામડાઓ મળીને સમૂહ લગ્ન કરવામાં આવેલું છે. એમાં અમારે એકસો ને આઠ જોડાઓનું સમૂહ લગ્નનું આયોજન થયેલ છે. વ્યસન મુક્તિની અંદર અમારા ગરાસિયા સમાજનું પહેલાં સંગઠન નહોતું, ત્યારે અમારા ખૂણે ખૂણે દારૂ, ગુટકા, બીડી એવું ખૂબ જ પ્રમાણમાં હતું. પરંતુ ગરાસિયા સમાજનું સંગઠન થયું ત્યારથી ગામે ગામ અમારો દારૂબંધી, વ્યસન મુક્તિ, ગુટકા પર પ્રતિબંધ મૂકેલો છે. આજ અમારો ગરાસિયા વિસ્તાર છે ત્યાં દારૂ પાડવો કે પીવા પર સખત પ્રતિબંધ છે અને અમારા લોકો ગરાસિયા સમાજનું જે સંગઠન છે આદેશ કરે એ પ્રમાણે પાલન કરે છે.
અંબાજી ખાતે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં યુગલ અને લોક સહયોગથી દાયજામાં અનેક ઘર વખરીની વસ્તુઓ આપવામાં આવી હતી ને જે કદાચ આદિવાસી સમાજમાં આટલું દાયજો આપવાનો પણ પ્રથમ કિસ્સો હોઈ શકે. છેલ્લા પાંચસો વર્ષમાં પ્રથમવાર એક માંડવે એકસો આઠ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજે પચાસ હજાર કરતાં વધુ લોકો ત્રણસો ગામોમાંથી આવ્યા હતા. સિરોહી સ્ટેટના મહારાણા શ્રી રઘુવીરસિંહજી સાહેબ, દાંતા સ્ટેટના મહારાણા શ્રી મહિપેન્દ્રસિંહજી, વાવ સ્ટેટના મહારાણા શ્રી ગજેન્દ્રસિંહજી, સુદાસના સ્ટેટના મહારાણા શ્રી કીર્તિસિંહજી અને ચિતલવાણાના મહારાણા શ્રી મોહનસિંહજી હાજર રહ્યા હતા. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.